સમાચારમાં આગળ વાત કરીએ તો દિવ્યાંગ અને મંદબુદ્ધિના બાળકોને જો પ્રોત્સાહિત કરવામાં આવે તો સમાજને એક સારું પરિણામ મળી શકે છે. આ વાતને ધ્યાનમાં રાખીને Himatnagar ખાતે દિવ્યાંગ બાળકો માટે ખાસ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. અહીં સાગર સ્ટેડિયમ ખાતે છેલ્લા 2 દિવસથી દોડ, જમ્પ, વિવિધ કેફ, બાસ્કેટબોલ, વોલીબોલ, બોચી સહિતની રમતોમાં દિવ્યાંગ બાળકોએ રમીને પોતાનું કૌશલ્ય બતાવ્યું, જેમાં રોજના અંદાજિત 1000થી 1200 જેટલા બાળકો જોડાયા. હવે આગામી દિવસોમાં સ્વિમિંગ, કરાટે, એથ્લેટિક જેવી ભિન્ન ભિન્ન રમતો રમાવાની છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક Gujarat દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ જે રાજ્ય કક્ષાનો, એમાં વિવિધ જિલ્લાઓમાં જે સ્પર્ધાઓ યોજાણી એમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી અને સ્ટેટ લેવલે સિલેક્શન થઈ અને બાળકો આ સ્ટેટ લેવલમાં રમવા આવે છે. અહીંયા હાયર એબિલિટી, લોઅર એબિલિટી એમ વિવિધ કેટેગરીમાં રમતો રમાતી હોય છે. ગઈકાલે અહીંયા સાંઘિક રમતો એટલે કે ટીમ ગેમો હતી, બાસ્કેટબોલ, વોલીબોલ અને આ બાળકો માટે ખાસ રમાતી બોચી. આજે લોઅર એબિલિટીની તમામ પ્રકારની એથ્લેટિક્સ રમતો છે. 4 દિવસ સુધી આ વિવિધ સ્પર્ધાઓ યોજાશે. એમાં દિવસના 1000થી 1200 પ્લેયર્સ આવી અને પોતાનું સુપર પરફોર્મન્સ આપશે. સ્પેશિયલ ઓલિમ્પિક્સ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat નો એ પ્રયત્ન રહેલો હોય છે કે સમાજમાં તરછોડાયેલા આ બાળકોને સમાજમાં પુનઃસ્થાપન મળે, સમાજ સ્વીકારે, લોકોમાં એક સારો સંદેશો જાય કે ભાઈ આ બાળકો પણ કંઈક કરી શકે છે, એવા પ્રયત્નના માધ્યમથી આ ખેલ મહાકુંભ, સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે.
સરકારી સંસ્થાઓમાં અને અનુદાનિત સંસ્થાઓમાં ભણતા મનોદિવ્યાંગ બાળકોના અંદર રહેલી આંતરિક શક્તિઓને ખીલવવા માટેનો પ્રયાસ સ્પેશિયલ ઓલિમ્પિક ભારત વર્ષોથી કરી રહી છે. એનું Gujarat એકમ પણ બહુ નોંધપાત્ર રીતે કામગીરી કરી રહી છે. સમગ્ર શિક્ષા વ્યવસ્થામાં સંકળાયેલા અમારા સ્પેશિયલ એજ્યુકેટર મિત્રો અને મનોદિવ્યાંગ બાળકોની કાળજી લેતા મિત્રો પણ એ બાળકોમાં રહેલી ખેલકૂદને લગતી એબિલિટી કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકાય એના માટે સતત કાર્યરત હોય છે. રાજ્ય સરકારનું જે ખેલ મહાકુંભ અભિયાન છે, રમતગમત યુવક સેવક સાંસ્કૃતિક ખાતાનું, એ નોર્મલ બાળકો માટે તો હોય છે, પણ એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપીને મનોદિવ્યાંગ બાળકો માટે એક અલગ રીતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરે છે. આજે લગભગ હજારેક જેટલા આખા રાજ્યમાંથી વિવિધ રમતોની અંદરથી ખેલાડીઓ, એમની સાથેના એમના માતા પિતા, એમની સાથેના કાળજી લેતા શિક્ષકો અત્રે ઉપસ્થિત છે.
આ સ્પર્ધાની અંદર જે માનસિક દિવ્યાંગ કેટેગરીના જે બાળકો હોય છે તેઓ ભાગ લઈ રહ્યા હોય છે, ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે તેઓ 100 મીટર દોડ હોય છે કે પછી કોઈ પણ બીજી ઇવેન્ટ જે છે એમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે.
આજે ભીમ અગિયારસ એટલે કે નિર્જળા અગિયારસ છે, જેનો